Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુનાે ત્રીજો રવિવાર. પુનરુત્થાન પામેલા ઈસુ શિષ્યોને પોતાના હાથ પગ બતાવે છે અને શેકેલી માછલીનો કટકો ખાય છે. શું હું ઈસુ પુનરુત્થાન પામ્યા છે એ સત્ય સ્વીકારું છું? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય ચોવીસ, કડી પાંત્રીસથી અડતાલીસ.
એ પછી તે લોકોએ રસ્તે જે બન્યું હતું અને રોટલીના ટુકડા કરતા પોતે પ્રભુને કેવા ઓળખી કાઢ્યા હતા તે કહી સંભળાવ્યું. તેઓ આ બધી વાતો કરતા હતા ત્યાં જ ઈસુ તેમની વચ્ચે પ્રગટ થયા અને તેમણે કહ્યું,
તમને શાંતિ હો.
તેઓ ચમક્યા અને ગભરાઈ ગયા. તેમને થયું કે આપણે ભૂત જોઈએ છીએ. પણ ઈસુએ કહ્યું,
તમે આટલા બધા ગભરાઓ છો શા માટે? તમારા મનમાં શંકા કેમ જાગે છે? મારા હાથ અને પગ જુઓ, આ હું પોતે છું. મને અડીને ખાતરી કરો. કોઈ ભૂતને મારા જેવા હાડ કે માંસ હોતા નથી.
એમ કહીને તેમણે પોતાના હાથ અને પગ બતાવ્યા. પણ આનંદના માર્યા હજી તેમને વિશ્વાસ આવતો નહોતો અને તેઓ આશ્ચર્યમાં જ પડેલા હતા. ત્યાં ઈસુએ તેમને કહ્યું,
અહીં તમારી પાસે કંઈ ખાવાનું છે?
એટલે તે લોકોએ તેમને શેકેલી માછલીનો એક કટકો આપ્યો. તે લઈને તેમના દેખતા તેઓ ખાઈ ગયા. પછી તેમણે તેઓને કહ્યું,
જ્યારે હું તમારી સાથે હતો ત્યારે મેં તમને કહ્યું હતું કે મારે વિશે મોશેની નિયમ સંહિતામાં, પૈગંબરોમાં અને સ્તોત્રોમાં જે જે લખેલું છે તે બધું સાચું પડવું જ જોઈએ. તેનો અર્થ આ છે.
પછી તેમણે તેમના મગજ ખોલી નાખ્યા જેથી તેમને શાસ્ત્ર સમજાય અને કહ્યું,
શાસ્ત્રમાં આમ લખેલું છે કે Christ દુઃખ ભોગવે અને ત્રીજે દિવસે સજીવન થાય તથા યરૂશાલેમથી માંડીને બધી પ્રજાઓમાં તેને નામે પાપની ક્ષમા માટે જીવન પલટો કરવાનો ઉપદેશ કરવામાં આવે. તમે આ બધાના સાક્ષી છો.
Sneh na Spandan, Spandan.
ઈસુ મૃત્યુ પામ્યા એ હકીકતના સર્વ શિષ્યો સાક્ષી છે. ઈસુ પુનરુત્થાન પામ્યા છે એ શિષ્યોએ સાંભળેલી વાત છે. પુનરુત્થાનનો ખ્યાલ ઈસવીસન પૂર્વે ત્રીસથી વહેતો થવા લાગ્યો હતો. શિષ્યો આવા ખ્યાલથી વાકેફ હતા, પણ હજી તેમને પુનરુત્થાનનો અનુભવ નહોતો થયો. પુનરુત્થાન પામેલા ઈસુ રૂબરૂ પોતાના શિષ્યોને મળવા આવ્યા છે. શિષ્યોએ મરેલા ઈસુને જોયા છે. તેમને મન ઈસુ હજી મરેલા જ છે. ત્યાં ઓચિંતા ઈસુ પધારે છે. ભૂતના ખ્યાલથી શિષ્યો પરિચિત છે. તેમની સંસ્કૃતિમાં ભૂતના કિસ્સાઓ તેમને જોવા સાંભળવા મળ્યા છે, એટલે શિષ્યો ઈસુને ભૂત માને છે. આ તો અસત્ય છે. અસત્ય હંમેશા બંધન લાવે, બંધન અશ્રદ્ધા લાવે, અશ્રદ્ધા ગભરામણ લાવે. ઈસુ પુનરુત્થાન પામ્યા છે એ દર્શાવવા ઈસુ પોતાના હાથ અને પગ બતાવે છે, જેમાં વેહ છે. ઈસુ શેકેલી માછલીનો ટુકડો આરોગી જાય છે. આપણને ઈસુ પુનરુત્થાન પામ્યા છે એ સત્યમાં શ્રદ્ધા આપનાર છે પવિત્ર આત્મા. પવિત્ર આત્માને કારણે આપણે ઈસુના પુનરુત્થાનમાં માનીએ છીએ. એ ઈસુ આપણા મૃત્યુ પછી આપણું પણ પુનરુત્થાન કરવાના છે. એટલે મૃત્યુ એ જીવનનો અંત નથી, પણ અનંત જીવનનું પ્રવેશદ્વાર છે. આ સત્ય આપણે સ્વીકારતા હોવા છતાં આપણને મૃત્યુની બીક લાગે છે. આપણા મનમાંથી એ ડર નીકળી જાય એ માટે આપણે પ્રાર્થના કરતા રહીશું. ઈસુના જીવનમાં કષ્ટો પ્રભુની યોજનાનો એક ભાગ છે. આપણા જીવનમાં પણ દુઃખો આવે છે. દુઃખો શા માટે આવે છે તેના કારણો આપણે જાણતા નથી. કદાચ પ્રભુ આપણને એ કારણો સમજાવે તો પણ આપણને નહીં સમજાય, કારણ આપણે હજી બાળક જ છીએ. એટલે પ્રભુમાં શ્રદ્ધા જ રાખવાની છે કે પ્રભુ મારા જીવનમાં જે કંઈ કરે છે અથવા જે કંઈ થવા દે છે તે બધું મારા ભલાને માટે જ થવા દે છે. કેટલાય ભક્તો ધીરજ રાખીને પોતાના દુઃખો સહન કરે છે. ઈસુ જ તેઓનો આદર્શ છે. ઈસુ આપણા મગજ ખોલી નાખે એવી પ્રાર્થના કરીએ.
ધન્ય ધન્ય હો પ્રભુજી, હો જો ઈસરાયેલના ઈશ્વર કેરી સ્તુતિ. રહેમ નજર કરી નિજ પ્રજાને દીધી તેણે મુક્તિ. ધન્ય ધન્ય હો પ્રભુજી.
પવિત્ર પૈગંબરોને મુખે પુરાણ કાળે એણે દીધેલા શુભ વચન અનુસાર નિજ સેવક દાવિદના કુળમાં પ્રગટ કર્યો છે આપણ કાજે મુક્તિનો અવતાર. રિપુઓ કેરી સત્તામાંથી, વેરીઓના પંજામાંથી આપણને મુક્તિ દેનાર.
ધન્ય ધન્ય હો પ્રભુજી.
અને બાળ હે મારા તુજને પરમ પ્રભુના પૈગંબરનું નામ ખરે મળનાર. પ્રભુની આગળ વેલાવી એને કાજે સઘળા માર્ગો કરીશ તું તૈયાર. તેની પ્રજાને તું જ જણાવીશ, પાપ તમારા માફ થશે ને મુક્તિ અવ તુજને મળનાર.
ધન્ય ધન્ય હો પ્રભુજી.
અહો દયાશી આપણા ઈશની, આપણી ઉપર મુક્તિ કેરો સૂર્ય હવે ઉગના. અંધકારને મૃત્યુ છાયમાં વસનારા પર આભ ઉપરથી ઢોળશે તેજની ધાર. શાંતિ કેરા પંથ ભણી તે આપણ સહુના ચરણ ચરણને દોરી લઈ પ્રભુ જના.
ધન્ય ધન્ય હો પ્રભુજી, ઓ જો ઈસ્રાએલના ઈશ્વર કેરી સ્તુતિ. રહેમ નજર કરી નિજ પ્રજાને દીધી તેણે મુક્તિ. ધન્ય ધન્ય હો પ્રભુજી, ધન્ય ધન્ય હો પ્રભુજી, ધન્ય ધન્ય હો પ્રભુજી.